અદાણી કંપનીના સીએનજી ગેસનું વેચાણ કરતા ડીલર્સ ડોડો એસોસિએશન દ્વારા આગામી તેર જૂનના રોજ સીએનજી ગેસનું વેચાણ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. સવારે સાત વાગ્યાથી લઈને બીજા દિવસે એટલે કે ચૌદ જૂનના સવારે સાત વાગ્યા સુધી રાજ્યના તમામ સીએનજી પંપ સામાન્ય નાગરિકો માટે બંધ રહેશે. જો કે આ સમયગાળા દરમિયાન કોઈ પણ પંપ ઉપર એમ્બ્યુલન્સ અથવા તો ફાયરની કોઈ પણ ગાડી આવશે તો તેમને સીએનજી ભરી આપવામાં આવશે.
Gujarat ગેસ, એચપી, ચરોતર ગેસ, આ સાબરમતી ગેસ, એ અન્ય કંપની કરતાં અદાણીનો rate seventy nine point forty seven, જે પાંચ રૂપિયાને એકવીસ પૈસાનું ડિફરન્ટ આવે છે, એની અમને ઘણી બધી નુકસાન અમે વેઠી રહ્યા છીએ અત્યારે.
આ ઉપરાંત જે ડોડો એસોસિએશન છે તેના દ્વારા છેલ્લા છ મહિનાથી અનેક વખત વિવિધ રીતે માંગણીઓ કરવામાં આવી છે, જેમ કે કાળા વાવટા પણ ફરકાવવામાં આવ્યા હતા અને અદાણી શાંતિગ્રામ છે તેની બહાર ચક્કાજામનો પણ માહોલ બનાવવામાં આવ્યો હતો. તેમ છતાં હજુ પણ અદાણી કંપની દ્વારા તેમની માંગણીઓ સંતોષવામાં નથી આવી. તેને કારણે ડોડો એસોસિએશન દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. Dhvani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.